હેલો મિત્રો, તો દેશી લોક નામની ચેનલમાં તમારું સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે. તો આજે તો આપણે વરસાદ શરૂ થઈ ગયો છે અને તો આપણે ભાવનગર જવાનું હતું, પણ આ બારી વરસાદ આવ્યો એટલે આપણે ભાવનગર જવાનું કેન્સલ થયું અને એમને દિવાળી કામ અત્યાર દીથા શરૂ કરી દીધું છે. તો આપણે જોઈએ છીએ કેવું દિવાળી કામ શરૂ કર્યું છે અને શું કરે છે અને આપણે કેવી રીતે શું કરે આપણે એ જોઈ લઈએ. હાલો, તો આપણે અહીંયા એને દિવાળી કામ શરૂ કર્યું હતું. તો આ જો આ ઘોડા ધોવાનું કામ શરૂ છે અને જો એ ઘોડો ધોવે છે આમ જો.
વરસાદ આવી ગયો એટલે કીધું લાઈટ વહી ગઈ છે તો આપણે કઈ કામ તો કરવું પડે. ઘોડો ધોઈ નાખ્યો છે અને બીજું ઘણું કામ બધું બાકી છે. અહીંયા બધા વાસણ ને બધું, પણ ઘોડો પેલા ધોઈને ચકાચક કરી નાખ્યો.
તો
તો વરસાદ આવે છે. હા,
તને અત્યારે જે દિવાળીની તો પણ આ મહિનાની 2 મહિનાની વાર છે, તો હાલ અત્યારે દીના શું કરતા બધું કામ ઉપાડ્યું?
તો પાછો ધોઈ નાખશું ને નાવા હાટું.
નાવાનું તો નાહી લેવાનું, આછા નાહી લેવા, વરસાદનું નાહી લેવાનું. આ દિવાળી કામ શું કા કાઢ્યું અત્યારે? તો
વરસાદમાં નાવા નકર ના પાડે એટલે આપણે ઘોડો
પણ ન કઢાય, દિવાળી કામ કરાય જ નહીં અત્યારે. એ નવરાત્રીની એની થઈ તો દિવાળી કામ શરૂ કરી નાખ્યું. હે,
આપણે નવરાત્રીમાં તો પછી ફરી જોઈશું, પણ અત્યારે નાવા હાટું થઈને સ્પેશિયલ આપણે ઘોડો ધોયો છે.
તો તારી ઈચ્છા હતી તો હવે આપણે દિવાળી કામ એને કાઢ્યું છે, તો આપણે હવે તો આપણે
ઘોડો ધોઈ નાખ્યો છે.
ઘોડો ધોઈ નાખ્યો છે. જો એ કે છે ઘોડો ધોયો જો.
વરસાદમાં નવાઈ ગયું, હારો વીડીએ બધી ગયા.
ચાલો મિત્ર, તો હવે આપણે કામ કરી નાખ્યું છે, તો આપણે આગળ પાછા વિડીયોમાં બન્યા રહેજો. આગળ શું કર્યું છે વાલા જોઈજો મારા વાલા. જો તા દિવાળીનું કામ કાઢ્યું હતું ને, જો એને વાસણ કેટલા કાઢ્યા છે. જો આ ખાવાના વાસણ કાઢ્યા ને ઓલા નીકળ્યા હોય એ વાસણ કાઢ્યા છે.
દિવાળી કામ કોને કહેવાય? દાદા તો વાસણ ઉટકવા પડે ને.
હા, તો
હારો નાવાય મળે છે જો વરસાદમાં.
પછી હારો નાચી જાય હો. મેઘ વરસે છે આજ ઝરમર ઝરમર,
ડોશીની જલડીને લાગે એનો ડર,
કેમ કરી જાવું એને મળવા.
જાવું તો પડશે એને મળવા. હાલો બધા વાસણ ઉટકવા.
વાસણ એના કેટલા બધા કાઢ્યા, ઓહો હો, ભાઈ એટલા બધા અત્યારે એના કાઢાતા છે વાસણ. આ જો ઓલો ઘોડો કહેતા હતા, ઘોડો ધોઈને તો એ સાઈડમાં મૂકી દીધો આમ જો. પણ ફરી વખત આ એટલા બધા વાસણ કાઢ્યા ને કે આપણને એમ થાય કે આને મારવાનું મન થઈ જાય એમ. ચાલો મિત્ર, તો આપણે દેશી લોક અસ્મિતા નામની ચેનલ છે, લાઈક શેર ને સબસ્ક્રાઈબર કરતા રહીજો મારા વાલા.
હાલો બધા વાસણ નાવા હાલો બધા.
તારે કઈ કેવું છે એની વિશે? જો નાવું જ છે, જે માંદી પડશે તો ખબર પડશે.
ચાલો મિત્રો, તો આગળ વિડીયોમાં બન્યા રહીજો પાછા.
અત્યારે વરસાદ રહી ગયો છે ને આપણે ધીમે ધીમે નીકળી ગયા છીએ ભાવનગર જવા માટે. જો પાણી ભરાઈ ગયા છે, જો વરસાદ ન આવે તો આપણે આગળ વિડીયો બનાવતા રહીશું. કન્ટિન્યુ વિડીયોમાં બધા બન્યા રહેજો ને અમારી ચેનલમાં નવા હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. માહિરભાઈ અને એના પપ્પા બે રેનકોટ પહેરીને આવી ગયા છે અને આપણે આવી ગયા છીએ એમ નામ, કેમ કે આખો દી તો નાયા પણ હજી નાવાનું બાકી છે. તો આપણે જઈએ છીએ ભાવનગર સિટીમાં, એટલે આપણે બજારમાં જવાનું છે. બજાર ખુલ્લી હોય તો વિડીયો આગળ બનાવતા રહીશું, બાકી વિડીયોમાં બધા બન્યા રહેજો આગળ. હાલો, ત્યારે આપણે ભાવનગર જઈએ છીએ, પણ રસ્તામાં તો આવી ગયો છે વરસાદ અને પાણી ભરાઈ ગયા છે અને બધા એવું કહે છે કે વરસાદ આવી ગયો અને પાણી ભરાઈ ગયા એટલે બજાર થઈ ગયું છે બંધ. એટલે આપણે વિડીયોને અહીંયા જ પૂર્ણ વિરામ તરફ લઈ જવો પડશે, પણ આપણે રસ્તામાં પહોંચી ગયા છીએ એટલે અહીંયા તમને થોડોક ભાવનગર સિટી બતાવી દઈએ અમારા વિડીયોમાં. તો અમારા ભાવનગર સિટી એટલે કે અમે નારી ચોકડી પહોંચી ગયા છીએ અને આ નારી ચોકડીનો વિસ્તાર છે. તો તમને આ વિસ્તાર કેવો લાગ્યો, અમારી નારી ચોકડી ગામ આમ કહેવાય કે કેવું લાગ્યું એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. અને અમારા ભાવનગરના જ હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ ને કમેન્ટમાં લખી નાખજો તમે કયા ગામથી અમારું આ વિડીયો જોઈ રહ્યા છો. તો મારા વાલા, અમારા વિડીયો કેવો લાગ્યો મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તો આવજો બધાને જય માતાજી અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલમાં બન્યા રહેજો અને દેશી વ્લોગ અસ્મિતા નામની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મારા વાલા. તો આ વિડીયો તમને કેવા લાગે છે મને કમેન્ટમાં કહેજો અને આવજો બધાને જય માતાજી. મળીએ પાછા નવા વિડીયોમાં અને આવા નવા વરસાદના વિડીયો જોવા માટે, હરવા ફરવાના વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.